નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ રેલવે દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેના વિશે. મિત્રો, આ ભરતીમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે દસ પાસ માંગવામાં આવ્યું છે. ટોટલ જગ્યાઓની વાત કરીએ તો ત્રણ હજાર એકસો ને પંદર જગ્યાઓ પર ભરતી થવાની છે. આ ભરતી માટે ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે, જેમની ઉંમર અઢાર વર્ષથી લઈને ચોવીસ વર્ષ સુધીની હોય. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ રેલવે દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું રેલવે દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીએ. મિત્રો, આપણે આવી ગઈ છે રેલવે દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર. ભરતીનું નામ છે રેલ્વે નવી ભરતી બે હજાર પચીસ. ઓર્ગેનાઇઝેશનનું નામ છે આરઆરસી ઈસ્ટર્ન રેલવે દ્વારા ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમની વાત કરીએ તો ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેમાં fitter, welder, mechanic, blacksmith, carpenter, lineman, wireman, refrigerator and A C mechanical, electronic mechanical, ત્યારબાદ મશીન ટૂલ મેન માટેની પોસ્ટ પર ભરતી થવાની છે. એમ ટોટલ ત્રણ હજાર એકસો ને પંદર જગ્યાઓ પર ભરતી થવાની છે. આ ભરતી માટે તમારે ઓનલાઈન એપ્લિકેશન કરવાનું રહેશે. કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો મેરિટના બેઝિસ ઉપર તમારું સિલેક્શન થશે. એજ લિમિટની વાત કરીએ તો પંદર વર્ષથી લઈને ચોવીસ વર્ષ સુધીના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે એજ રિલેક્સેશન છે તે મળવાપાત્ર રહેશે. એપ્લિકેશન ફીની વાત કરીએ તો જનરલ અને ઓબીસી માટે સો રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે એસસી અને એસટી માટે કોઈ પણ જાતની ફી ભરવાની રહેશે નહીં. પેમેન્ટ મોડની વાત કરીએ તો ઓનલાઈન તમારે પેમેન્ટ કરવાનું રહેશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો દસ પાસ, આઈટીઆઈ પાસ હોય તે આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. અગર અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online already start થઈ ગયેલું છે, તમે આજે જ એપ્લાય કરી શકો છો. Closing date for apply online એકત્રીસ જુલાઈ સુધી તમે એપ્લાય કરી શકો છો. અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન મળી જશે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતું આજે નોટિફિકેશન. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.